સત્સંગ છે ઈ એને તમારે જરાય જોઈટ કરવાનો નથી ભાઈ. જોઈટ કરીએ તો આપણે એના દોષિત બનીએ ભાઈ. જોઈટ આપણે અનુભવેલું હોય એ બોલે, પણ એમાં તમે કાંઈ પણ જો જોઈટ કરો એટલે તો એ આપણે એના દોષિત બનીએ ભાઈ. કારણ કે જેને આપણે ભજી રહ્યા છીએ એને જ આપણે છેતરીએ તો શું, હે? એનો દોષ આપણને લાગે ભાઈ, એનો દોષ લાગે ને આપણું પતન થાય ભાઈ. અહંકાર એમાંથી આવે? એમાંથી જ આવે. હું પણ એમાંથી જ આવે ભાઈ. પણ જે અહીંથી આપણે થોડુંક બોલ્યા હોય એ એટલું થોડુંક જ રખાય તો ને કહેતા કે ભાઈ સદગુરુની શાન, ભાઈ સદગુરુએ શાન ખાલી કરી તો એ બધું ન કીધી. શું કામ? માણસનો મોક્ષ તો નથી ભાઈ, તો નથી. પણ માણસ એમાં મથે, અનુભવે, નિજ અનુભવ થાય તો માણસ મોક્ષના દ્વાર સુધી જાય, નકર જાતો નથી ભાઈ. અને સહેજ આમાં કઈક દિલ દરિયામાં ડૂબકી મારીએ અને બે પાંચ મોતી લઈ આવી તો ખબર પડે ને, નકર તો ખબર એ કેમ પડે? હે, નકર ખબર એ પડવાની નથી ભાઈ. એટલે આ તો કાઝી મોહમ્મદ શાહની છે વિનંતી ભાઈ, સુણો બેરા હરી. શું કીધું ભાઈ? કાઝી મોહમ્મદ શાહ હતા કે એને ડૂબકી મારી એટલે એને કીધું કે સુણો બેરા હરી. બેરા એટલે આ સતાય સાંભળીએ સતાય બેરા કીધા ભાઈ, એની વિનંતી છે. એમાં કાઝી મામન શાહ એટલે એ અર્થ આપણને લાગુ પડે ભાઈ. જે સંતોએ જે તમે ભજન કરો ને એ બધાય ભજન ભક્તિ કરતા ને બધાને લાગુ પડે. એ નિશાને આપણે સહી ભાઈ, એ જોવાનું કે આપણે આ સંતની વાણી છે ના આપણે સહી કે નહીં. એટલે તમને તરત તમને જાગૃતિ થાય કે આ હું ખોટું કરી દઉં ભાઈ. ભજન થાય ન થાય એનો કોઈ અર્થ નથી ભાઈ. ભજન થાય કે ન થાય એનો અર્થ નથી. બાકી આ પાસે નિયમ જો માણસ અડીખમ રાખી જાય ભાઈ, એની મેટે બેડો પાય ભાઈ. પણ એક નિયમ તૂટે એટલે તમારો એક ન રહે ભાઈ, એ 100%ની વાત. પછી તો તમને ભક્તિ છે કે એ તમારે નો, એ ભક્તિથી તમને શીખવાડે તમારે કેમ જીવન જીવવું, એ પોતે એ શીખવાડે. આપણે કેમ નિહાળે ભણવા જતા હોય તો 4 એકડા શીખવાડી દે, પછી 10 શીખવાડી દે, પછી 10 એલી કદાચ ને 100 સુધી નિહાળ્યો જાય ને, હે, પણ એ એમાં ભૂલ આવે તો સાહેબ ટકો રહે, પણ એ પછી એમ પ્રગતિ થતી જાય, પછી સંખ્યા ચડતી જાય ભાઈ. એમ ભક્તિ એવું છે, કારણ કે પેલું પગથિયું છે, પછી નાથી તમે 10 પાસ થઈ ગયા, નાથી તમને ડિગ્રી મળી ગઈ ભાઈ. ભાઈ ડિગ્રી મળી ગઈ તોય આપણે વિલોંબ નથી એનો કરવાનો ભાઈ. તમને ના આત્મતત્વ ને તમે એનું દર્શન કર્યા, એને તમે પીસાણ, છતાંય આમાંથી પાછું વળવાની વાત નથી ભાઈ. તો એમાંથી અધૂરું થવાનું નથી. તમારે નામ સ્મરણ તો લેવાનું જ છે ભાઈ. નામ સ્મરણથી વિમુખ થાવ તો ગેપ પડે ને માયા પ્રવેશ કરે ભાઈ. એટલે ગુરુની સત્ર છાયામાં જે રાહ એનો જ બેડો પાર છે. ગુરુને મૂકીને જે હાલ્યા એ હેરાનગતિનો માસડો ભાઈ. કે હું શું કરી રહ્યો એ આપણે ધ્યાન ન રાખીએ તો એ ખોટું પડે ભાઈ. કારણ કે ગુરુ હોય એ શુદ્ધ વિચાર આપે ભાઈ. બીજું ગુરુ પાસે શું હોય તે આપે. શુદ્ધ વિચાર આપણે ગ્રહણ ન કરીએ તો એ ખોટું પડે. કારણ કે ગુરુ એ કે કર્યા મેં ગોરખનાથ, ગોરખનાથ જેવા ગુરુ કર્યા ભાઈ. એ કે ગરઢા બળદને નાખી નાખ, એ કે ધન હરે પછી ગુરુ ધોખો કરે, એ કલ્યાણ ક્રિયા કરે. પણ હવે જેની આપણે માન્યતા કરી કે ગુરુ મારા ગુંગા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ, એ શિષ્ય તું સાણો બની જા તો કરી લે સદગુરાની સેવ. ભાઈ ગુરુ 18 યોનીમાંથી ગમે એ ગુરુ હોય, 18 વર્ણમાંથી, પણ શિષ્ય જો સાણો હોય તો આ એને લાગે. પણ મેલી દેવું મનનું અભિમાન. અભિમાન હેમાંથી આવે? મનમાં. ભાઈ મેલી દેવું મનનું અભિમાન. ભાઈ હવે મનનું અભિમાન આપણે જ્યાં સુધી મેલીએ નહીં ત્યાં સુધી આપણે રાખ થઈ નહીં ભાઈ. રાખ કોને, કોનાથી રાખ કેવી રીતે? કે રાખથી ન રહેવું ભાઈ. પણ આપણે રાખવો માણસ છે એ ભક્તિ કરે નહીં, અને રાખો કદાચ જો ભક્તિ કરે તો એ ખરો સુરવીર બને ભાઈ, ખરો સુરવીર બને ભાઈ, જો ભક્તિ કરે તો.